પ્રોજેક્ટ રદ કરવામાં આવે તેવી સરપંચો દ્વારા માંગ કરાઈ કચ્છ જિલ્લાની જો વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લાના છારીડાંડ જેવા વિસ્તારમાં યાયાવર પક્ષીઓ શિયાળાની ઋતુમાં ખૂબ જ વધુ માત્રામાં આવતા હોય છે આવા વિદેશી પક્ષીઓ જ્યારે કચ્છ જિલ્લાની મુલાકાતે આવતા હોય છે અને કચ્છ જિલ્લાને પોતાનું આશ્રય સ્થાન બનાવતા હોય છે તે આપણા સૌ માટે ગૌરવની વાત છે ત્યારે છારીદંડ વિસ્તારમાં એનટીપીસીઆર કંપની દ્વારા સોલાર પ્લાન્ટ નાખવા માટેની યોજના ગણવામાં આવી રહી છે ત્યારે આ ગામ તેમજ તેની આસપાસના ગામના સરપંચે સાથે મળી અને તેવી રજૂઆત કરી હતી કે એનટીપીસીઆર કંપની દ્વારા જે સોલાર પ્લાન્ટ નાખવામાં આવી રહ્યો છે તેની પરવાનગી મોકૂફ કરવામાં આવે અને આ સોલાર પ્લાન્ટ નાખવા દેવામાં ન આવે કારણ કે જ્યારે ખૂબ મોટી માત્રામાં પક્ષીઓ અહીંથી ઉઠતા હોય છે ત્યારે આવા પ્લાન્ટ લાગવાથી તેઓને વીજ

અહીંયા અમે સૌ સરપંચો આજુબાજુના વિસ્તારના માલ માલધારીઓ પશુપાલકો ભેગા થયા છે ત્યારે અમારી એક જ માગણી છે કે આ પ્રકૃતિને સાચવી રાખવી અને સરકારમાંથી જે આવતું આ એનટી કંપનીનો સોલાર પ્રોજેક્ટ છે એ રદ થાય કોઈ પણ કારણ કે પક્ષીઓ લાખોની સંખ્યાની અંદર ઉડતા હોય છે ત્યારે કોઈ પવનચકી છે વીજ તાર છે કોઈ થાંભલો છે એની અંદર એને ખ્યાલ નથી હોતી કે આની અંદર કેટલું પાવર હોય છે માટે જે ઉડતા આકાશ મર્થે લાખોની સંખ્યાની અંદર જે પશુ પક્ષીઓ આવશે તો એનો એક જાત પશુઓ માટે આવનારા દિવસોની અંદર જો આ પ્રોજેક્ટ રદ નહીં થાય તો અમારી કોર્ટમાં પણ જવાની તૈયારી છે અમને સરકાર તરફથી કોઈ વિરોધ નથી કોઈનાથી વિરોધ નથી પરંતુ પ્રકૃતિ જે છે એ રહેવા દો અને પ્રવાસીઓ અહીંયા આવે છે તો આ સ્થળને વધારે વધારે વિકાસ થાય એ તરફની અમારી માંગણી છે ગયા વર્ષે પણ અમે ત્યાં સારી રણ મુકામે એક સબકો સન્મતિ દે ભગવાન એવી સદબુદ્ધિ આપે એક પ્રકારનો કાર્યક્રમ કર્યો હતો અમારી સાથે પક્ષીવિદ પર્યાવરણ પ્રેમીઓ પણ ઘણા બધા જોડાણ હતા અને એક વર્ષ થયો પરંતુ હજુ સુધી અમને કોઈ એવો અભિપ્રાય એવો આપવામાં આવ્યો નથી કે ભાઈ રદ થશે કે નહીં આજે પણ ઓગણીસ ગ્રામ પંચાયતોમાંથી તમામ સરપંચ અથવા તો સરપંચો નથી આવ્યા તો મહિલા સદસ્યો એના પ્રતિનિધિઓ જે છે એ પણ આવ્યા છે અને સરપંચ નથી આવ્યા તો એના પ્રતિનિધિઓ પણ આવ્યા છે તો અમારી બધાની માંગણી છે કે આ પ્રોજેક્ટ કોઈ પણ હિસાબે રદ થાય અને અમને કોઈ ઉગ્ર આંદોલન અથવા તો કાયદો હાથમાં ન લેવો પડે એ પ્રકારની અમારી માંગણી છે